સમય સુંદર યુવતી બને ડોસી સમય જતા જતા ખડતલ યુવક બને ડોસો સમય વહેતા વહેતા બીજ બને ગટાદાર વૃક્ષ સમય આપતા આપતા તાજું ભોજન બને હેઠવાડ સમય વીતતા વીતતા પાણી બને વરસાદ ઋતુના ચક્રમાં ફરતા ફરતા પથ્થરમાં બનાવતી મારદ નદી વહેતા વહેતા આથમ તો સૂરજ એ પણ સાંજ ઢળતા ઢળતા થાય રાત શીતળ રૂપાળો ચાંદ નીકળતા નીકળતા ફૂટે દીવાલો પર કૂપડ પણ સમય જતા જતા ફળ ફૂલ ને પાન રહે હંમેશા બદલતા બદલતા ખર્ચાઈ ગયા વર્ષો આટલું સમજતા સમજતા લખાઈ જાય છે આમ જ કાંઈક વિચારતા વિચારતા